સાધુનો વેશ ધારણ કરી એકવીસ વર્ષથી ફરાર આરોપીને વલસાડ જિલ્લા પોલીસે વારાણસીથી ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લા પોલીસે એકવીસ વર્ષથી ફરાર એક આરોપીને વારાણસીથી ઝડપી પાડ્યો હતો. આરોપી આનંદ શિવપૂજન તિવારી સાધુનો વેશ ધારણ કરીને સ્વામી અનંત દેવના નામે રહેતો હતો. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણ રાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીઓને પકડવાની મુહિમ ચાલી રહી હતી. ભિલાડ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આરપી ડોડિયાની ટીમને બાતમી મળી હતી. આ બાતમીના આધારે તપાસ કરતા જાણવા મળ્યું કે આરોપી વારાણસીના ચોસઠી મઠ આશ્રમમાં રહે છે. આરોપી વર્ષ બે હજાર ચારમાં ઉમરગામમાં લૂંટ, અપહરણ અને આર્મ્સ એક્ટના ગુનામાં સંડોવાયેલ હતો. ગુનો કર્યા બાદ તે ફરાર થઈ ગયો હતો. પોલીસે વારાણસી ખાતે એક ટીમ મોકલી. પોલીસ કર્મચારીઓ સાધુ અને ફેરિયાનો વેશ ધારણ કરીને તપાસ કરી હતી. તપાસ દરમિયાન સ્વામી અનંતદેવ નામનો સાધુ મળી આવ્યો. પૂછપરછમાં તેણે પોતાની અસલી ઓળખ જાહેર કરી. તેણે કબૂલ્યું કે પોલીસથી બચવા માટે તેણે સાધુનો વેશ ધારણ કર્યો હતો અને નામ બદલીને આશ્રમમાં રહેતો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજથી એકવીસ વર્ષ પહેલાં જ્યારે ભિલાડ ઉમરગામ પોલીસના વિસ્તારમાં આવતું હતું, ત્યારે બે હજાર ચારની અંદર ચોસઠ ઓબ્લિક બે હજાર ચાર એક આર્મ્સ એક્ટ વિથ ધાડનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં ચારથી વધુ આરોપીઓ સંડોવાયેલા હતા. આ ગુનાના કામે છેલ્લા ઘણા સમયથી અલગ અલગ ચારથી વધુ આરોપીઓ નાસતા ફરતા હતા. આ આરોપીઓ જે છે ચાર, એમાંથી બે આરોપીને આજથી ત્રણ મહિના પહેલાં એસઓજી પોલીસને પકડી પાડવામાં સફળતા મળી હતી અને ભિલાડના પીએસઆઈ રોહિત ડોડિયા એમણે જે જૂના જે બે આરોપી પકડાયેલા હતા એમની પૂછપરછમાં જે અન્ય નાસ્તો ફરતો આરોપી જે આનંદ તિવારી છે એના બાબતે પાક્કી હકીકત મળેલી હતી અને એ હકીકતના આધારે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ડેવલપ કરતા આ આનંદ તિવારી નામનો માણસ છે એ બનારસ, કાશી બનારસ ખાતે શ્રી શ્રી એકસો આઠ સ્વામી અનંતદેવના નામથી એક આશ્રમ ચલાવીને ત્યાં રહેતો હોવાની ચોક્કસ હકીકત મળી હતી. આ હકીકતના આધારે તાત્કાલિક ભિલાડ પોલીસ સ્ટેશનના ચાર કોન્સ્ટેબલો ખાનગી કપડામાં ચિંતામણ, નીતિન, નિલેશ અને ભરત, આ ચાર જે ભિલાડ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ છે એ ચાર જણની ટીમ અહીંયાથી કાશી બનારસ રવાના થઈ હતી. સતત ત્રણથી ચાર દિવસ સુધી એ લોકોએ ત્યાંના વિસ્તારના કાશી બનારસના લોકોની જેમ ત્યાં જે દર્શન કરવા અને ત્યાં જે લોકો આવે છે એમની જેમ ગમછા પહેરીને, સાદા કપડામાં, સાદા ચપ્પલમાં, દાઢી વધારીને એ લોકો ત્રણ ચાર દિવસ ત્યાં રોકાયા હતા. અને આ સ્વામી અનંતદેવ છે જે ઉર્ફે જે ઓરિજિનલ આનંદ તિવારી એ આરોપી છે એની વિસ્તારમાં વોચ રાખી હતી અને ચોક્કસ હકીકત આધારે એ આરોપી જે છે આનંદ તિવારી એને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. ધાડ વિથ આર્મ્સ એક્ટના ગુનામાં એકવીસ વર્ષથી નાસ્તો ફરતો આનંદ તિવારી જે ખોટી સ્વામી તરીકેની, સાધુ તરીકેની શ્રી શ્રી એકસો આઠ આનંદદેવની ઓળખ આપીને જે કાશી બનારસમાં રહેતો હતો એને બનારસથી લાવીને કાયદેસરની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે. જે આરોપી પકડાયો છે, આપણા ત્યાં એકવીસ વર્ષ જૂના ગુનામાં વોન્ટેડ આરોપી પકડાયો છે, એટલે એકવીસ વર્ષ દરમિયાન એનો કોઈ બીજો ગુનાહિત ઇતિહાસ એ આઈસીજીએસ પોર્ટલ ઈ ગુજકો પર પણ ચેક કરવામાં આવશે. સાથે સાથે આ વ્યક્તિ જે છે આનંદ તિવારી, એ કાશી બનારસમાં કેટલા ટાઈમથી સેટલ છે અને ઉત્તર પ્રદેશમાં એના કોઈ ગુનાઓ છે કે નહીં એ બાબતે ઉત્તર પ્રદેશ પોલીસ સાથે લેખિતમાં કોરસ્પોન્ડન્સ કરીને વિગતો માંગવામાં આવી રહી છે.
સર, જે તે વખતે એણે સંઘર્ષ કરેલો પકડાયો ત્યારે?
ના, એણે સંઘર્ષ નહોતો કર્યો, પણ ધાર્મિક એક માણસ પોતાની ઓળખ આપીને રહેતો છે, એના કારણે થોડીક અમને લોકોને ત્યાં એને આરોપીને પકડીને ત્યાંના જે આશ્રમના અન્ય લોકોને સમજાવવામાં એમાં અમને તકલીફ પડી હતી કે આ વ્યક્તિ છે એ પોતે આરોપી છે અને એ ધાડ અને આર્મ્સ એક્ટના ગુનાનો આરોપી છે, આપણી પાસે પાક્કા પુરાવા છે, અને એ હકીકત જાણ્યા બાદ પછી એ લોકોએ અમારી સાથે કોઈ સંઘર્ષ કર્યો નહોતો. જ્યારે પકડાયો ત્યારે એ સાધુ વેશમાં જ હતો અને અમને જે હકીકત મળી એ પ્રમાણે કુંભ મેળામાં પણ છેલ્લા બે મહિનાથી એ સ્વામી તરીકે, સાધુ તરીકે ત્યાં એની હાજરી હતી અને ત્યાંથી એ પોતાના આશ્રમ પર જ્યારે ગયો ત્યારે અમે ચોક્કસ હકીકતના આધારે એને ઉપાડી લીધો છે.